નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે enagar Portal પર મળતી જે નગરપાલિકાઓની ડિજિટલ સેવાઓ છે એનો લાભ કેવી રીતે લઈ શકીએ એ જોશું. હવે આ enagar Portal શું છે? તો આ ગુજરાત સરકારનું છે તે એક ડિજિટલ પ્લેટફોર્મ છે, જે જેના ઉપર આપણે મેરેજ રજિસ્ટ્રેશન, જન્મનું પ્રમાણપત્ર, મૃત્યુનું પ્રમાણપત્ર, પ્રોપર્ટી ટેક્સ વગેરે છે તે સેવાઓનો લાભ આપણે લઈ શકીએ છીએ. હવે જો આ લાભ લેવો હોય તો એ પહેલાં સૌથી પહેલાં તમારે એમાં રજિસ્ટ્રેશન કરવું પડશે. તો આજના વિડીયોમાં આપણે જોશું કે enagar Portal Gujarat ઉપર આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકીએ. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો વિડીયો શરૂ કરીએ તો સૌપ્રથમ આપણે શું કરશું? ગૂગલમાં જઈને enagar Portal type કરશું અને સર્ચ આપશું. તો આ સૌથી પહેલી જે દેખાય છે વેબસાઇટ, એની ઉપર આપણે ક્લિક કરી નાખીએ. એની ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું એક ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમે જુઓ, બધું સેવાઓ છે એનો લાભ તમે લઈ શકો છો. આ ઓનલાઈન સર્વિસીસ છે બધી, લાયસન્સ, પ્રોફેશનલ ટેક્સ, આ બધી નીચે જે સેવાઓ છે. હોલ બુકિંગ કરાવવું હોય તમારા સિટીમાં ક્યાંય મેરેજ વખતે તો એ કરી શકો છો. ટૂંકમાં મેં તમને જે કીધું એ બધી સેવાનો લાભ ત્યારે જ લઈ શકો જ્યારે તમારું છે તે અહીંયા આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન હોય. હવે રજિસ્ટ્રેશન કરવા ઉપર તો અહીં લખ્યું છે રજિસ્ટર, એની ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે આ સિટીઝન રજિસ્ટ્રેશન નામનું એક પેજ ખુલશે. અહીંયા આપણે મોબાઈલ નંબર નાખશું, ઈમેલ એડ્રેસ નાખવાનું છે. અહીંયા આપણે એક સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો થશે, પાસવર્ડ નાખી દઈ પછી જનરેટ ઓટીપી ઓટીપી ઉપર ક્લિક કરશું એટલે આપણા મોબાઈલ નંબર જે આપણે અહીંયા એન્ટર કર્યો છે એની ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી જે આવ્યો છે એને આપી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ ઉપર કરશો એટલે આ રીતનું "Thank you for registration registering on eNagar website. Your user name is, kindly login." આપણે હવે આની ઉપર ક્લિક કરીએ અને હવે આપણે આપણી સેવા જે કાંઈ અહીંયા યુઝર નેમ નાખશું, અહીં પાસવર્ડ નાખશું. યુઝર નેમમાં આપણો મોબાઈલ નંબર જે રજિસ્ટર કર્યો છે તે, અહીં પાસવર્ડ અને અહીં કેપ્ચા નાખીને લોગિન થશું. પછી આ તમામ સેવાઓનો લાભ આપણે લઈ શકશું. જો આ સેવાઓનો તમારે લાભ લેવો હોય ઘર બેઠા તો તમે આમાંથી ઘણું બધું ઓનલાઈન કામ કરી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.